મિત્રો, કોઈ રાજા પાસે મોટું સૈન્ય હોય અને આક્રમણી રાજા હોય, કોઈ દેશ ઉપર આક્રમણ કરીને રાજ્ય પડાવે અને રાજ્ય સત્તાના સૂત્રો પોતાના હાથમાં લઈ શકે એવું સંભવ છે. પણ અંગ્રેજો આવ્યા ત્યારે એ વેપાર ધંધા માટે આવેલા અને ફેરિયા તરીકે. હવે ફેરિયા ફેરી કરતે કરતે આ દેશના ધણી થઈ જાય, સુકાની બની જાય અને આ દેશની પ્રજાને ગુલામ બનાવે. તો આ પ્રજા કેટલી ખરાબ હશે. આ પ્રજાએ એમ કીધું છે કે અમને થોડા પૈસા આલો, અમને અમુક વસ્તુ આલો અને અમારા લોકોને તમે ગુલામ બનાવો, અમે તૈયાર છે તમને માર્ગદર્શન ને સપોર્ટ કરવા માટે. આ પડદા મોગલો હોય, કોંગ્રેસનું શાસન હોય કે વર્તમાન ભાજપનું શાસન હોય, આ ધંધો જ કરે છે. એક પોતાની લાલસા ખાતર ખોટી સત્તાઓને સમર્થન કર્યા જ કરે છે. ભાજપને તો દસ વર્ષથી જ સમર્થન કરે છે, પણ આઠસો વર્ષ સુધી મોગલોને અને બસો વર્ષ સુધી અંગ્રેજોને સમર્થન કરનારી આ પ્રજા છે અને કોંગ્રેસના સાઠ વર્ષમાં સમર્થન કરનારી પણ આ પ્રજા જ છે અને દોષ આલે છે બીજાને. અરે, હવે તો સુધરવાનું નામ લ્યો, વારંવાર શા માટે ગુલામ બનો છો?